દિયોદર ખાતે ચાલતી શ્રીમદ્ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહની પૂર્ણાહુતિ. સનાતન ધર્મના દિવ્ય અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્રને તેમને માનવ જીવનને આપેલ કલ્યાણકારી સંદેશાને ઉજાગર કરવાના હેતુથી તથા હરિદ્વાર અન્ન ક્ષેત્રના લાભાર્થી અને શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાના કુંવારવા આશ્રમ ગૌશાળાના લાભાર્થી પરમહંસ સ્વામી શ્રી ભુરાનંદજી મહારાજના સદશિષ્ય પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી કરુણાનંદજી મહારાજના મધુર કંઠેથી શ્રીમદ્ ભાગવત જ્ઞાનયજ્ઞનું આયોજન દિયોદર આદર્શ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે કરવામાં આવેલ છે. કથાના મુખ્ય યજમાન મુરલીધર ડેવલપર્સ અને બબીબેન દાનાભાઈ લિંબાચિયા પરિવારે લાભ લીધેલ. યજ્ઞના સહયોગી દાતાશ્રી સ્વર્ગીય મીરાબેન રૂપાભાઈ રાઠોડ હસ્તે ગીતાબેન રાહુલભાઈ રાઠોડ પરિવારે લાભ લીધેલ. કથા મંડપમાં પોથીની વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. શ્રીમદ ભાગવત કથામાં હર્ષ અને ઉલ્લાસ સાથે દિવ્ય પ્રસંગોની શાસ્ત્રોક્ત રીતે ઝાંખીઓ રજૂ કરવામાં આવી, જેમાં વામન ચરિત્ર પ્રસંગ, કૃષ્ણ લીલામાં કૃષ્ણ જન્મોત્સવ, તુલસી વિવાહ, નારાયણ કથાની પૂર્ણાહુતિ કરી હતી. પોથીયાત્રા કથાના સહયજમાન હીરાલાલ વીરચંદભાઈ સોની પરિવાર આનંદનગર સોસાયટી ખાતે પહોંચી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ કથા ફાગણ વદ બીજને તારીખ સોળ ત્રણ બે હજાર પચીસને રવિવારથી ફાગણ વદ આઠમ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ શનિવાર સુધી ચાલી હતી. કથાનો સમય બપોરે બેથી પાંચ કલાકનો હતો. વ્યાસ શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી કરુણાનંદજી મહારાજ શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન કુવારવા આશ્રમ કથાનું રસપાન કરાવ્યું હતું. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ કથા મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રોતાજનોએ કથા શ્રવણનો લાભ લીધો. આ પ્રસંગે પધારેલ સાધુ સંતો, આગેવાનો અને મહેમાનોનું સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.